ખોલી રાખો કાસનો બોલો સાહેબ વકીલ છો પછી નહીં વકીલ કેવી રીતે પછી એડવોકેટ ને રોકો છો વકીલ વગર કેવી રીતે સુનાવણી થશે ભાઈ વકીલ વગર કેવી રીતે અંદર એન્ટ્રી એડવોકેટ ને કેમ રોકો છો ભાઈ વકીલ સાહેબ વકીલ ને તો જવા દો બોલો ના પાડી છે ના પાડી ભાઈ વકીલોને કેમ ભાઈ કોણ છે વકીલ વગર કેવી રીતે થશે વકીલ તો અંદર શેરલા કોણ છે અમારા વકીલ તો જો છે ને કોણ છે વકીલ આ ગોપાલભાઈ ટાલિયા છે હા બીજો કોઈ વકીલને વકીલમય આપવાના છે ના તો તો વકીલનામું એ આપવાના છે હા તો વકીલને તો મોકળો અમે વકીલ મોકળો એડવોકેટને કોર્ટમાં આવતા રોકો છો તો કેમ દરવાજો જવા દો એડવોકેટને કેવી રીતે હા તો એક જ જવાના એડવોકેટને કેમ રોકો છો ટ ને કોર્ટ માં આવતા કેમ રોકો છો અંદર પૂછી લે છે અંદર પૂછી લે છે અરે બાજુ ક્યાં જાવ ખોલાવો ગેટ ખોલાવો

ખાનગી વાતો બંધ કરો તમે અદાલત માં જતા હો વકીલ ને રોકી લેશો તમને એવી સત્તા આપેલી કોને સત્તા આપી એડવોકેટને અદાલતમાં અદાલત જતા રોકવાની સત્તા કોને આપી હું ગમે એનો વકીલ હોઉં તમારે ક્યાંય કામ છે હું વકીલ છું હું અદાલતમાં જવા માંગુ તમે કોણ છો નક્કી કરવાવાળા વાળા કે હું કોનો વકીલ છું ભાઈ ગજબનો આ લોકશાહી છે કે કઈ બીજું

આ કોર્ટના દરવાજા ખોલો કોર્ટના સાથ કોર્ટના દરવાજા ખોલો આ દરવાજા ખોલો સામાન્ય માણસો અંદર જવા દો અંદર બધા મીડિયામે જવા દો અંદર સામાન્ય લોકોને જવા દો અંદર ચાલો બધાને જવા દો અંદર કોર્ટની અંદર નહીં જવા દો તો કોર્ટ કોઈની છે ને

એટલે આટલી હદે દાદાગીરી બરોબર આટલી હદે દાદાગીરી ભાજપની સરકારમાં તમે વકીલ ને અદાલત અંદર નહીં જવા દો પોલીસ સ્ટેશનમાં માં આવવા દો અદાલતમાં માં નહીં આવવા દો જવાનું ક્યાં અમારે તમે ગેટ ખોલાવો કોર્ટ પબ્લિક ની છે ભાજપ ની નથી જનતા ની અદાલત અદાલત નો ગેટ ખોલાવો લોકો ને જવા દો લોકો અંદર તમે ગેટ ખોલાવો ચાલો ગેટ ખોલાવો ગેટ ખોલાવો સાહેબ ગેટ ખોલો ગેટ ખોલો સાહેબ સાહેબ ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી ભાગવાનું નથી તમે ખોટે ખોટા ફોન ઉપર વાત ન કરો આ ખોલાઓ આ ખોલાઓ આ ખોલાઓ આ ખોલાઓ આ ખોલાઓ તમે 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 કોટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ઉત્તર ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ 1 મિનિટ સાહેબ ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગેટ બંધ થઈ રહ્યો ગેટ ખોલાઓ ગેટ ખોલાઓ ગઢવી સાહેબ આંબળો કોટ ભાજપની નથી કોઈને પૂછેલ ખોટી વાત કરો ફોન તમે અમે એક પ્રકારે કે પતાવો જલ્દી કોટ ખોલાઓ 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 મને પૂછો ઉપર કે અદાલતમાં જવા માટે વકીલે પરમિશન લેવાની હાઈકોર્ટમાં જવાની પરમિશન કોને પૂછો છો કોની પાસે પરમિશન લેવાની ગેટ જલ્દી ચાલો એના ત્રાસવાદી એમ બંધ કરી રાખ્યો છે ભાઈ સાહેબ હા પણ બોન ચેન્યુ તો ખોલાવો ને આગળ તો થોડું ચાલે ખોલાવો ભાઈ ખોલાવો પબ્લિક પબ્લિક ની અંદર નહીં જાવ તો કોટમાં નઈ જાય પબ્લિક ભાજપ ની કોટ છે આ એવું લાગે છે તમે આટલો બધો હાલો ખોલો ખોલો હાલો હાલો ખોલો चलो સાહેબ તમે હાલો હાલો જો તમે ના ખોલો તો અમે ખોલીએ બધું આ વકીલ સાહેબ ને તો જવા દો હાલો

તમે બધી વસ્તુની નો કરો ભરો એટલે એહસાન નથી અદાલતમાં કોઈ પણ માણસ ક્યારે પણ જઈ શકે અદાલત અદાલત કહેવાય ઓપન કોર્ટ